Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો આજે છે અમારો ઇન્ડિયામાં છેલ્લો દિવસ, છેલ્લો અડધો દિવસ નહીં, આખોય નથી પૂરો. બે વાગે તો નીકળી જવાનું છે, બરાબર છે. અને રાધિકા કરી રહી છે ફૂલની સેવા,
કાંઈ સેવા કરતી નથી.
કેમ કે આ ફૂલ પધરાવીને મારા સસરાને ત્યાં લઈ જશે, ત્યાં પછી મારા સાસુને ભરશે માલાજી. તો આ મારી ફૂલની છેલ્લી સેવા આજની.
કાંઈ સેવા કરતા નથી, ખાલી ખોટું કયો મને. નકર આટા ઠોકવી.
જો આ વસંતી, આ આ એટલું મોટું ઝાડ, એક આ ચંપો અને આ બીજો ચંપો, અને પાછળ છેલ્લે જે આ ઝાડ છે ને ટેમ્પા પાસે, એ મોગરો. જ્યારે અમે અહીંથી ગયા યુકે ચાર વર્ષ પહેલા, ત્યારે હું અહીંથી વાવીને ગયો તો અત્યારે એટલા મોટા ઝાડ થઈ ગયા છે. થોડાક તો મોટા હું કરીને ગયો તો લગભગ મારી જેટલી હાઈટના, પણ પછી પાછું અહીંયા જે બધા રહે છે, મારા મમ્મી ને પપ્પા બીજા બધા ફ્લેટના સભ્યો બધા મોટા કર્યા ઝાડ.
અય ઉપરના મારથી થતા.
તો આજે બહુ સુંદર ઝાડ વસંતીનું, આમ જો પીળું પીળું ઝાડ જ, ફૂલ જ છે નકરા. પ્રભુની કૃપા હો. ये हमारे बिल्डिंग के वॉचमैन संतोष भाई, संतोष भाई हमारा लास्ट दिन है आज, हम जा रहे हैं, मिलेंगे फिर कभी दो तीन साल के बाद।
ફોટો લ્યો.
તો આવી ગયા છીએ મારા સસરાના ઘરે, છેલ્લું જમવાનું છે આજે, પછી તો ક્યારે જમીએ ખબર નહીં. અને આજે મોનિકાએ બનાવી છે પાણીપુરી અમારા માટે સ્પેશિયલ રગડાવાળી. લગભગ એક વરસ દીથા વાટ જોતો હતો રગડાની, તો છેલ્લા દિવસે આ રગડાની પાણીપુરી.
આ પાણી મસ્ત આમાંથી થોડું બધા મસ્ત
આમ જોવો તો પૂરી,
બધા બહુ ભયા એવું.
હા.
આ છે રગડો, મીઠું પાણી, તીખું પાણી, સલાડ અને આ બટેકાનો મસાલો.
આ પૂરીની થેલી લઈ.
હવે સંજય કુમાર ફોન કરો, આ બધાને પડતા મૂકો.
હા, આવી જાય બધા.
હાલો.
તો અહીંયા તૈયાર થઈ રહી છે ડીશું ઉપર ડીશું.
ધીમો જ ગેસ છે ને રગડાનો, જરીક જરીક ચમચો ફેરવતા
અને આ આ બેન છે, આ બેન છે પાણીપુરીના કારીગર. બરાબર બનાવી છે ને કે ચાખું? હા તો હાલો હવે ચાખી લઈ.
રાધી બે ગઈ છે ડીશ ભરીને.
હમ જબર બોલાવે.
ઉસુય જોવાનો ટાઈમ નથી એને ખાવામાંથી.
હું ખાઈ જઈ?
પાણીપુરી, રગડા રગડા પૂરી.
ના. હમ.
ચિંતનભાઈ આવ્યા છે ઘરે.
મોંઘેરા મહેમાન,
મોંઘેરા મહેમાન.
માંડ માંડ આવ્યા ત્રણ ચાર.
હવે લાલુને ટાઈમ જ નથી ઉપર જોવાનો.
કેટલા સમય પછી
માંડ રગડો ભાળો.
હવે ક્યારે મળશું એમ કહેવાય.
અને ઉષાબેન શીખે છે બ્લોગ બનાવતા.
પ્રકાશભાઈ બોલવાનો ટાઈમ નથી, મોઢામાં પાણીપુરી. મોની ઊભી ઊભી જોવે છે.
અને આ જગ ને ગ્લાસ જવા દે ત્યાં.
નીશભાઈ ટીવી જોવે છે.
નીર.
પોતા મારવાનો વારો આવ્યો છે હર્ષદભાઈ.
હા, ના મારી પાસે પોતા મરાવે છે. એ કે ખાવું હોય તો પોતાય મારો. હજી તો વાસણ ઉટકવાનું કહી દીધું છે.
કેટલી થાળી બગાડે છે.
રગડા પેટીસ.
હમ આનો નજીકથી લઈ લે.
હા.
તમે લાલુ કરતા મોટા છો.
તો લાલ
સાંભળો મારી વાત, તમે જાઓ છો યુકે તો તમારે હાળાને તમે હાળા ઘરમાં કંઈક લેવું જોઈએ.
આપણે સાયલ ઓઢાડીને સન્માન કરી દઈએ. સાયલ સાયલ તમારી
રોડ જાય ને ઈ કરે, તમે કે નવી થોડા કરો.
એ કાંઈ નહીં, સાઈન આપણે લગ- લગ્નમાં લાટ આવી તો અઢાર એટલે સહાય અમારે. હવે હર્ષદ કુમાર, આમાં ભરજો, આમાં ઈ પોતું સીધું.
હા, રૂખે છે.
એક જ મિનિટ.
ચાલો, ચાર પાંચ વર્ષની રાખડી એક હારે બાંધવાની છે, આઠ દસ.
હા, ધ્યાન દેવા જોઈએ પણ તમને.
કાંઈ નહીં, હાલશે, રેવા દે.
હાલો.
હા હા.
હા, તો વાંધો નહીં, રેડી રેડી. બહુ સારું છે તમને. આપી દેવાનો. હા, નહીં, નહીં. હા, ગોવર્ધન નાથી છે.
એને બટલમાં મોકલો.
ઘેર રોજ પડી હોય.
અમને હારા આશીર્વાદ આપજો, શ્લોક બોલજો.
રક્ષો રક્ષો રાખડી.
પાંચ છ માળા કરજો.
વેલા હેર વર આવે પાછું.
હવે તું બિઝનેસ કરવા માંડ્યું.
ના ના, વરો વેલા હેર આવે પાછું એમ.
લગ્ન આવે, જટ પાછા આવે.
અને પ્રકાશભાઈ અમેરિકા મોકલવાના તમારે.
અહીંયા અમરેલી જાય તોય ઘણું છે.
શું કહેવાય?
જાહે હો મારા ભાઈ, તમને
ના ના, અમે સહી ને એમ કહેવાય.
તમારા આશીર્વાદ રહે તો.
એમ કહેવાય. અમે સહી એમ.
એ બા.
અમે ક્યાં
લ્યો અમારા
રાખડી કઈ સાદી
તમારે શું છે? તમે તો અહીંયા જ છો બાંધી.
રાખડી હું જ લઈને આવી છું, ઈ લઈને નથી આવી.
રા- તે રાખડી તો ઉપકાર કર્યો તમે, ઉપકાર કર્યો.
થઈ જાય, ઈ પરબારી માલિક થઈ જાય.
ઘરમાં થોડોક અહીંયા છે.
હા, એ વાત છે.
હા, બસ એ.
તો કાલ બાંધી લેજો ને તમે.
આમ થાય માલિક પરબારી થઈ જાય.
હા.
લંડનની ચોકલેટ થી મોઢું મીઠું કરાવે છે રાધી.
હવે ખિસ્સા ખાલી કરાવે છે એ મને પૂછો. હાલો ભાઈ, એ સાળ કરો. રાજીવ બે આંખ લે રોકડી.
અય, ચાર પાંચ ચાર પાંચ વર્ષના લેવાના છો. હા.
ઉધાય.
આને આ અહીંયા છે તોય જો તો બે બે ભાઈ બેન અહીંયા છે.
હા ભાઈ, હા.
હા, ભાઈ બેન છે એવું લાગવું જોઈએ એમ. એ ચાર પાંચ વર્ષના દેવાના છે. એ હાવ આમ ન હોય એ. અને આ અમારે અહીંયા તો પાઉન્ડમાં જાય કાંઈ ન થાય.
તો અમારે ત્યાં ગુજરાત છે હો ભાઈ, પાંચસો ની પચાસ નોટ છે.
પાંચસો હા, લે બેન તો વળી પાછી એનો બોક્સ લે.
હરખું જોવો.
ઓલો જો બસો મૂક્યા. આ ઓસ્ટ્રેલિયા વાળા એ બસો મૂક્યા આમ જોતો આમાં.
ઈ દેખાડવાનું નથી કઈ.
પૈસા અઠ્યાવીસ હજાર ખાઈ ગયા તો મારા.
લે આ લે.
હાલો ભાઈ, કામ થઈ ગયું. બંધ મેલો.
હવે હવે અહીંયા ખોટા નથી પડતા. તમે તમે તમારો ધંધો કરો જે કરતા હોય.
હા.
હવે એકાબીજા સામું જઈને વાતો મળો કરો વિડીયો.
ધક્કો કેમ મારો? હા, કરી વાળા
ધક્કો કરવા કરતા પેલા જો એક માણસ એમ કે હું દસ વર્ષ એક એમ કે કે ભાઈ મારું તો કઈ નક્કી નહીં. અરે ભાઈ તમે નિંદન રહેજો, અમે અહીંયા બેઠા થઈ તો તમે ચિંતા ન કરતા.
અહીં આવો તો ફોન કરી દેજો.
અમે ચિંતા જ ન કરી બિલકુલ.
જો કે હું છે, તમે ગમે ત્યાં ગમે ત્યાં જાઓ બોલશો તો આઈ લવ my India.
Phone આવી જાય. પટેલ આવે તો
ફોન આવે
અહીં આવો, હાલો હવે.
લેનીજ મામી સાંડલો કરી દીધો.
ભાઈ, બધું થઈ ગયું. રાધીબેન આવો હવે અહીંયા અને ભૂલો નહીં, બેઠા નહીં. ટેન્શન નહીં, આ તો પ્રભુ કૃપાથી આપણે ઘણા કામ છે. હાલો આ બાજુ આવો તમે. મોનિકા બાજુ રહેતી આવો. હાલો.
નહીં નહીં, અમે
તમારે બસ કામ બહાર તને એમ ન થાય. બસ હાલો. જય એમ. હાલો. હાલો ભાઈ, પ્રકાશ ગાડી ચાર કરો બીજું
બસો બસો.
તો હવે રવાના
ઠાકોરજી ફોર વ્હીલમાં આવજો.
હા, આગળ આવી છે. હાલો ગાડી પોગો.
આમ જો.
બસ હાલો હાલો ઉપર.
જય શ્રી કૃષ્ણ. સુટકેસ હેઠી ઉતારો હવે.
સાવી નથી.
બસ એમ ગઢા માણસે આજ ને કાલ નથી. મજામાં રહ્યો. તમારા છોકરા રડવા જાય, રૂપિયા બનાવવા.
રોવા નો એમાં કાલ
રોવા નહીં હો રાધીબેન. આ તો આવે છે, આ તો ભાઈ ઠાકોરજી પધારે. ભાનુબેન એ વસ્તુ નહીં રાખવાની.
હરખેથી વળાવે.
છોકરા એને ઘેર
રોજ ન વળાવે. આમ તો ઈ ક્યાં ખરાબ કામે જાય છે, હારા કામે.
હા હાલો.
મન મક્કમ રાખવાનું.
રાધીબેન આગળ હાલો, પાછું વાળો જો.
ઈ હારા કામે જાય છે.
એ તું થેલી લઈને ઉતર. વાલી તું ઉતર. ઉતરો હેઠા પછી ઉતરો.
તો વાગી ગયા છે પોણા ત્રણ અને નીકળી ગયા છે ઉધના સ્ટેશન જવા માટે. ત્યાંથી ટ્રેન છે મુંબઈની અને મૂકવા આવે છે અમારે પરેશ કુમાર, અમારા પટેલ અમને મૂકવા આવે છે અને સંજયભાઈ, અને હજી એક કાર છે એમાં પ્રકાશભાઈ છે, કિરણબેન છે, રાધી નીઝ.
એ પરેશભાઈ.
હા, એટલા સ્ટેશન અમને મૂકવા આવે છે અને મુંબઈ અમારી હારે આવે છે. એ તમને ઉધના સ્ટેશને જઈને જણાવું કોણ આવે છે મુંબઈ અમારી જોડે અમને એરપોર્ટ સુધી મૂકવા માટે.
પાછળનો રોડ પકડી.
ચાલો, સામાન મેળવ્યો છે ઉતરવા ઉધના રેલવે સ્ટેશન. ઈ જ છે. અરે વાહ, ટ્રેન આવી ગઈ છે. ટાટા કે, ટાટા કે.
Tata.
Yamuna, bye bye.
Tata Tata. આપણે ઓલા ભલે જવાનું, ઓલા ભલે હો.
આમ જો.
ટાટા.
વાલી વાલી.
લે, વાલી વાલી કર દે, વાલી વાલી. તું કર દે, તું કર દે.
એ આવજો, પોગી જાવ એટલે ફોન કરી દેજો.
પાછા કોઈના બાકી હોય ને તો લગ્ન કરવા આવજો.
હા. ટ્રેનની બહારનું દ્રશ્ય. અધ વચ્ચે પહોંચ્યા છે, વાપી આવવા આવ્યું છે.
આજે આલખેરે બહુ બધી બેગ ઓછી હતી, એક એક બેગ લઈ જવાની હતી, એટલે સામાન જાજો ને બેગ ઓછી, એટલે મેં ચાર જોડી કપડાં પહેર્યા છે, એટલે બહુ ગરમી થઈ છે.
આ છે અમારો સામાન, જે અમારે ખાલી નીજ, હું અને રાધિકા ત્રણે ઢળી લઈ જવાનો છે. અમે પહોંચી ગયા છે અંધેરી સ્ટેશન, મુંબઈ. હવે અહીંયાથી ટેક્સી કરીને એરપોર્ટ જવાનું છે.
અમે ફર્સ્ટ ટાઈમ ટ્રેનનો એક્સપિરિયન્સ લીધો કે દર ખેલે લેટ થઈ જાય તો સુરત ટુ મુંબઈ વાળો હાઈવે છે, ટ્રાફિક હતી, તો વિચાર્યું કે ટ્રેનમાં જઈએ. ટ્રેનમાં બહુ ગરમી થઈ છે, જેને ગમે એને ટ્રેનમાં આવવું.
અંધેરી મુંબઈ, હવે અહીંયાથી સીધા એરપોર્ટ.
ગાડી જોવા મળે,
ગાડી કે ટેક્સી?
ટેક્સી.
તો ગાડી જાઉં કે ટેક્સી જાઉં?
બંને જોઈ શકો તમે.
તો ટુ વ્હીલ મંગાવી લઉં?
હા, રેપિડો જોઈ.
ટુ વ્હીલ મંગાવી લઉં રેપિડોમાં? રેપિડો ટુ વ્હીલ ચાલે કોની? ચાલો તો કેબમાં બેસી ગયા છીએ, એરપોર્ટ જવા નીકળી ગયા.
ફાઇનલી we reach.
એરપોર્ટના રોડ પર આવી ગયા છીએ.
અમારે પૈસા પૈસા વાળી રિટર્ન ટિકિટ થઈ ગઈ. રાધિકા,
હે,
ચાલો આવી ગયા છીએ એરપોર્ટ.
આ કેમ સિરીઝ બીરીઝ બધું ભેગું?
દિવાળી વાતનું છે, દિવાળી ગોઠવું હતું કે નહીં?
ક્રિસમસ છે ને?
ના ના, હું ઓલી ફેરે નાખવા આવ્યો તે હતું.
ક્રિસમસ ન હોય.
હા,
કેદાર કે કોણ?
અરે
આયા આયા આયા.
સાઉદિયા સાઉદિયા.
સાઉદિયા, સાઉદિયા.
ક્યાં છે?
આગળ જવા દે.
ચાલો સામાન ગોઠવાઈ ગયો છે ટ્રોલીમાં.
અને હવે લંડન ભેગા થાય છે.
<laughs> આવડી ગયું શૈલેષભાઈ, આવડી ગયું. <laughs>
મારો કોટ ભૂલાઈ ગયો.
કોટ તો લાવ્યા હતા, તમને આપ્યો તો ને? તમે છેલ્લે કોટ મેં ભાડ્યો તો.
તો અમે જાય છે એરપોર્ટમાં અંદર. મારા પપ્પા અને મારા ભાઈ દીકરા ભાઈ શૈલેષભાઈ બે અમારી રાહ જોઈને ઘડી કાંઈ ઊભા રહે, પછી અમે કેવું જાય જાઓ હવે તમે, એટલે વૈયા જાહે એ લોકો. હવે અમે ટ્રોલી લઈને હાલવા હાલતા થયા છે ધીમે ધીમે.
એટલે દબાઈ તો જ હાલે.
જો મારા પપ્પા હજી ટાટા બાય બાય કરે છે અને અમે અહીંયા ઊભા છીએ અંદર કરવાની લાઈનમાં. કેવું છે અહીંયા?
ચાલો, સામાન ચેક થઈ ગયો છે. જો અહીં ચેકિંગ હાલતું હતું, ચેકિંગ થઈ ગયું છે. અને હવે બધું થોડું ઘણું આમથી આમ પેકિંગ હાલે છે, રીપેકિંગ હાલે છે. અમારે રીપેકિંગ થાય છે ને. <laughs> કેટલું રીપેકિંગ કર્યું રાધિયા?
પંદર કિલો સામાન કાઢી નાખ્યો.
<laughs> તો એટલું તો બાધી બાધીને લીધું. હારે જો મેં મેં એક થેલો પહેર્યો છે, એક થેલો અહીંયા નીચે ટીંગાય છે, એક આ બેગ છે, એક આ બેગ છે,
એ તારા એક થેલામાં આ એક ઓછું કરી નાખ્યું. તમારે એક થેલો લાવો,
એક બે ત્રણ ચાર પાંચ અને આના હાથમાં છ અને પાછળ મારા હાથ,
તમારે ઠેલો લાવો. આ ખાલી છે એમાં નાખી દો, આ ખાલી છે એમાં નાખી દો.
ટોટલ હાથ બેગ લીધી છે. તેને જવા દેતા હતા, પરાણે પરાણે હાથ લઈ લીધી છે.
તમારે ઠેલો લાવો.
ઇમિગ્રેશનની લાઈનમાં ઊભા રહી ગયા છીએ. બહુ મોટી લાઈન છે, મોડું થઈ ગયું છે અમારે ઘણું, કેમ કે સામાનમાં બહુ પ્રોબ્લેમ થઈ ગયો.
પ્રોબ્લેમ હવે ખબર પડી શું હતો કે ટિકિટમાં લખાઈને એવું હતું કે એક ત્રેવીસ કિલોની બેગ, એક સેવન કેજી અને એક થ્રી કેજી. તો થ્રી કેજી અત્યારે કે અહીંયા દેખાડતું નથી, એ ચાલશે નહીં. તો જે થ્રી કેજીની બેગ હતી ને એ ત્રણેય નવ કિલો વજન પાછું આવતું.
અને છે ને તમે છે ને
હમ
દાદાની બી ટિકિટ પાછી કેન્સલ કરવી પડી ટ્રેનની.
હું છું તારે?
મને છે ને તમે આગળ એમ કીધું યમુના ટિકિટ થઈ હતી, હવે કેન્સલ થઈ. ઈ છે ને યમુના ટિકિટ છે ને પપ્પા છે ને જ્યારે દાદા સાથે આવશે ને ત્યારે કરશે. અને એની જ્યારે અમે આવવા જવે ને, દાદા આવી જાય ને ત્યારે પપ્પા છે ને દાદા, બા અને યમુનાની કરી નાખશે. એટલે તમે શાંતિથી
<laughs> તમે શાંતિથી ઉભા રહ્યો, પપ્પા યમુનાની ને બાની ને દાદાની ટિકિટ કરી નાખશે.
હમ નોટંકી સાલા. ચાલો તો બેસી ગયા છે જમવા. માંડ માંડ આ ગેટ આવી ગયો છે અહીંયા પાસે,
હા, દોડી દોડીને માંડ થાકી ગયા, એટલું લેટ થઈ ગયા.
બહુ લેટ થઈ ગયું. હવે બસ ફટાફટ ખાઈને પાંચ જ મિનિટમાં અંદર કરવાનો.
પંદર મિનિટનો ટાઈમ છે ખાવામાં, પણ આટલી ભૂખ લાગી છે કે વાત પૂછોમાં. ઘરેથી ખાધું નથી, એટલે ખાવાનું તો બનાવ્યું હતું, અમારા પાસે ટાઈમ નહોતો એટલે અમે ખાધું નહીં.
અને નીશભાઈ સામે કંઈક લેવા ઉભા રહી ગયા. જો ઓલા બેનની વાહે રહ્યા, જો દેખાણા. હા, આને જો ચાલુ કરી દીધો. એ એ મારી વાટે જ રે, મારી વાટે જ રે.
શ્રી વલ્લભાધીશ કી જય.
હું દાદા આઈસ્ક્રીમ છે ને.
નીઝ માર વાટે. વાહ, નીઝ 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 નીઝ.
હાલવાનું હોય આમાં, હાલવાનું.
તો તમને સીટ ન મળે ને, તમને સીટ મળે આગળ રૂપિયો ના તમને સીટ મળે, પણ ત્યાં ન બેહવાનું હોય ને, તમારી પાસે સુટકેસ હોય તો એની એક્સેલેટર ફાઇન્ડ કરવા આવું, ઉપર બે જાઓ, હાલતા એક્સેલેટર.
ભાગો, દોડો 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 જલ્દી.
ચાલો, પ્લેન પાર્કિંગમાં પાર્ક કરી દીધું છે. હવે અમને અંદર લે એટલી વાર છે.
Airways Bangkok passengers.